હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો ગુજરાતના સાંસ્કૃતિક વારસાને લગતા મોસ્ટ આઈએમપી વન લાઇનર questions પર બનાવવામાં આવ્યો છે, જે આવનારી તમામ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા છે. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, ડૉક્ટર આનંદકુમાર સ્વામીએ કઈ ચિત્ર પદ્ધતિને સમગ્ર પશ્ચિમ હિન્દની પદ્ધતિ ગણાવી છે? તો ડૉક્ટર આનંદકુમાર સ્વામીએ પોથી ચિત્ર પદ્ધતિને સમગ્ર પશ્ચિમ હિન્દની પદ્ધતિ ગણાવી છે. ત્યાર પછી મહાન ચિત્રકાર રવિશંકર રાવળનું જન્મસ્થળ કયું છે? તો મહાન ચિત્રકાર રવિશંકર રાવળનું જન્મસ્થળ ભાવનગર છે. ત્યારબાદ આહવામાં ડાંગ દરબારનો મેળો ક્યારે ભરાય છે? તો આહવામાં ડાંગ દરબારનો મેળો ફાગણ સુદ પૂનમના દિવસે ભરાય છે. ત્યાર પછી અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતો સપ્તક મહોત્સવ કઈ બાબત સાથે સંબંધિત છે? તો અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતો સપ્તક મહોત્સવ શાસ્ત્રીય સંગીત બાબત સાથે સંબંધિત છે. ત્યારબાદ ભવિષ્યની આગાહી કરવા માટે કયો મેળો જાણીતો છે? તો ભવિષ્યની આગાહી કરવા માટે પાલોદરનો મેળો જાણીતો છે. ત્યાર પછી ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના 1949ના વર્ષમાં થઈ હતી. ત્યારબાદ બિલવ મંત્રહ કોનું શ્રેષ્ઠ ચિત્ર છે? તો બિલવ મંત્રહ રવિશંકર રાવળનું શ્રેષ્ઠ ચિત્ર છે. ત્યાર પછી ગોપાલ ડેરી કયા જિલ્લામાં આવેલ છે? તો ગોપાલ ડેરી રાજકોટ જિલ્લામાં આવેલ છે. ત્યારબાદ ગુજરાતમાં કયો મેળો પ્રતિવર્ષ માત્ર કાર્તિકી પૂનમના દિવસે જ ભરાય છે? તો ગુજરાતમાં વૌઠાનો મેળો પ્રતિવર્ષ માત્ર કાર્તિકી પૂનમના દિવસે જ ભરાય છે. ત્યાર પછી કયું નૃત્ય વસંત ઋતુના આગમનને વધાવવા માટે કરવામાં આવે છે? તો આલેસત હાલેમાન નૃત્ય વસંત ઋતુના આગમનને વધાવવા માટે કરવામાં આવે છે.
ત્યારબાદ ઝવેરી બહેનોના ગુરુનું નામ જણાવો. તો ઝવેરી બહેનોના ગુરુનું નામ ગુરુ બિપિનસિંહ હતું. ત્યાર પછી કદમ સંસ્થાની સ્થાપના કોણે કરી છે? તો કદમ સંસ્થાની સ્થાપના કુમુદિની લાખિયાએ કરી છે. ત્યારબાદ 17 છાયાચિત્રો કોનો પ્રથમ ચિત્ર સંગ્રહ છે? તો 17 છાયાચિત્રો કનુભાઈ દેસાઈનો પ્રથમ ચિત્ર સંગ્રહ છે. ત્યાર પછી અલીરાનો ડુંગર કયા જિલ્લામાં આવેલ છે? તો અલીરાનો ડુંગર જામનગર જિલ્લામાં આવેલ છે. ત્યારબાદ સોનલ માનસી કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલ હતા? તો સોનલ માનસી ઓડિસી નૃત્ય શૈલી સાથે જોડાયેલા હતા. ત્યાર પછી કયું શહેર વસુધાન નગરી તરીકે ઓળખાય છે? તો વાસદ શહેર વસુધાન નગરી તરીકે ઓળખાય છે. ત્યારબાદ મધુર ડેરી ક્યાં આવેલી છે? તો મધુર ડેરી ગાંધીનગરમાં આવેલ છે. ત્યાર પછીના પ્રશ્નો જોઈએ. હાથિયા ઠાઠુનો મેળો ક્યાં ભરાય છે? તો હાથિયા ઠાઠુનો મેળો મહેસાણામાં ભરાય છે. ત્યાર પછી સૌથી જૂનો કિલ્લો કયો છે? તો સૌથી જૂનો કિલ્લો ઉપરકોટનો કિલ્લો છે. ત્યારબાદ પ્રાચીન શિલાલેખ ધરાવતું સ્થળ વડાલી કયા જિલ્લામાં આવેલું છે? તો પ્રાચીન શિલાલેખ ધરાવતું સ્થળ વડાલી સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. ત્યાર પછી ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા કયા સંપ્રદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે? તો ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા સોમપુરા સમુદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે. ત્યારબાદ મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના હતા? તો મીરાબાઈ મધુરા ભક્તિ પરંપરાના હતા. ત્યાર પછી કાંકરિયા કાર્નિવલની શરૂઆત કયા વર્ષથી થઈ? તો કાંકરિયા કાર્નિવલની શરૂઆત 2007ના વર્ષથી થઈ. ત્યારબાદ કલકત્તામાં શેઠ જીવનલાલની પેઢીમાં નોકરી કર્યા બાદ કયા સાહિત્યકારે ગુજરાતી ભાષામાં સંવેદનશીલ અને જોમભર્યા સર્જક તરીકેની નામના મેળવી?
તો કલકત્તામાં શેઠ જીવનલાલની પેઢીમાં નોકરી કર્યા બાદ ઝવેરચંદ મેઘાણી સાહિત્યકારે ગુજરાતી ભાષામાં સંવેદનશીલ અને જોમભર્યા સર્જક તરીકેની નામના મેળવી. ત્યાર પછી ભરતમુનિએ માનવીય ભાવોને કેટલા રસમાં વિભાજિત કર્યા છે? તો ભરતમુનિએ માનવીય ભાવોને 9 રસમાં વિભાજિત કર્યા છે. ત્યારબાદ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર સંસ્થાના મુખપત્રનું નામ જણાવો. તો ગુજરાત સાહિત્ય અકાદમી સંસ્થાના મુખપત્રનું નામ શબ્દસૃષ્ટિ છે. ત્યાર પછી ભરતનાટ્યમની સૌથી અઘરી નૃત્ય શૈલી કઈ છે? તો ભરતનાટ્યમની સૌથી અઘરી નૃત્ય શૈલી વર્ણમ છે. ત્યારબાદ ગાયકવાડની હવેલી ક્યાં આવેલી છે? તો ગાયકવાડની હવેલી અમદાવાદમાં આવેલી છે. ત્યાર પછી નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? તો નરસિંહ મહેતાનો જન્મ તળાજા ભાવનગરમાં થયો હતો. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.